ભારત માટે ગંભીર ચિંતાનો વિષય: છેલ્લા 30 વર્ષોમાં વાદળ પ્રદૂષણને લીધે સૂર્યના તડકાના કલાકોમાં નોંધાયો ઘટાડો. છેલ્લા 3 દાયકામાં સૂર્યપ્રકાશના કલાકો ઘટી રહેવાનું કારણ છે વધતું પ્રદૂષણ અને વાદળોનું આવરણ. સંયુક્ત અભ્યાસ મુજબ પશ્ચિમ કિનારે દર વર્ષે સરેરાશ 8.6 કલાક, જ્યારે ઉત્તરીય મેદાનોમાં 13.1 કલાક સૂર્યપ્રકાશ થઈ રહ્યો છે ઓછો. આ શું બતાવે છે? ડેકન ક્ષેત્રમાં દર વર્ષે 3 કલાકથી વધુનો ઘટાડો, મધ્ય અને પૂર્વીય વિસ્તારોમાં પણ નોંધપાત્ર ઘટાડો. ચોમાસા દરમિયાન સૌથી મોટો ઘટાડો જૂનથી સપ્ટેમ્બર સુધી. શું કારણ છે? વૈજ્ઞાનિકો કહે છે કે વધતા એરોસોલ કણો, જેમ કે ફેક્ટરી ધુમાડો, વાહન પ્રદૂષણ અને બળતા બાયોમાસ, વાદળો માટે બીજનું કામ કરે છે. આથી નાના ટીપાવાળા વાદળો લાંબા સમય સુધી ટકી રહે છે અને સૂર્યના કિરણોને અવરોધે છે. આની શું અસર પડશે? સોલાર ઉર્જા ઉત્પાદન ઘટાડશે, જે નવીનીકરણીય ઉર્જા યોજનાઓને અસર કરશે. કૃષિ પાકો, ખાસ કરીને ચોમાસા પછીના સિઝનમાં ઓછા તડકાને કારણે થશે અસરગ્રસ્ત. હવામાન આગાહીમાં પણ અસમાનતા આવશે. આ વલણ ચાલુ રહ્યું તો ભારતે એરોસોલ પ્રદૂષણ, વાદળ મોનિટરિંગ અને સ્વચ્છ હવા નીતિઓ પર વધુ ધ્યાન આપવું પડશે.